નમસ્કાર મિત્રો, ધોરણ અગિયાર વિષય સંસ્કૃત પદ્ય ગદ્ય બાર કિન્તો કુટિલતા. તે આપણે આગલા વિડીયોમાં તેના પહેલાં પ્રસ્તાવના તેમજ ફકરો, પછી બીજા વિડીયોમાં બીજો ફકરો, બીજો પ્રસંગ આપણે જોયો. પહેલો પ્રસંગ અને બીજો પ્રસંગ આપણે જોયો. હવે ત્રીજો પ્રસંગ આપણે જોવાનો છે, તો શરૂઆત કરીએ. કદાચિત્તમ અયમ ક્રૂર કિન્તુ શબ્દ મુખસ્ય કવલમપી અવરોધયતિ. કદાચિત્તમ કદાચિત્તમ ક્યારેક પણ, મુખસ્ય કવલમ એટલે મુખના કોળિયાને, અવરોધયતિ એટલે કે રોકી લે છે. એકદા અહમ રુગ્ણ અભવમ. રુગ્ણ એટલે કે રોગી કે બીમાર, રોગી કે બીમારી એટલે કે છે ક્યારેક આ ક્રૂર કિંતુ શબ્દ મુખના કોળિયાને પણ રોકી લે છે. વૈદ્ય મહોદયસ્ય કૃપયા બહો કાલાંતર સ્વસ્થ સજાતઃ. એટલે કે એકવાર હું બીમાર પડ્યો. વૈદ્ય મહોદય કૃપયા બહુ કાલાંતર સ્વસ્થ સજાત, હું એકવાર હું બીમાર પડ્યો ને વૈદ્ય મહાશયને કૃપાથી ઘણા સમય બાદ સાજો થયો. વૈદ્ય મહોદય એટલે કે વૈદ્ય મહાશય કે ડૉક્ટર, કૃપયા એટલે કૃપાથી, બહુ કાલાંતરમ એટલે ઘણા સમય બાદ, સ્વસ્થ એટલે કે સાજો થયો, સજાત એટલે થયો. અસ્મિન્નેવ સમયે મિત્રગોષ્ઠ્યા નિમંત્રણ પ્રાપ્તમ. અસ્મિન્નેવ સમયે એટલે કે આ જ વખતે, મિત્ર ગોષ્ઠ્યામ એટલે મિત્રને મળવાનું, નિમંત્રણ એટલે કે નિમંત્રણ, આમંત્રણ એટલે કે છે કે આ જ વખતે મિત્રને મળવાનું નિમંત્રણ આવ્યું. ભોજગોષ્ઠ્યા ગમનાર્થ મમાપી ઈચ્છા સજાતા. ભોજગોષ્ઠ્યામ એટલે કે ભોજન સમારંભમાં, ગમનાર્થમ એટલે કે જવા માટે, શું કે છે? ભોજન સમારંભમાં જવાનું મને મન થયું. અહમ આતુરાલયમ અગચ્છમ, એટલે કે હું દવાખાને રૂગ્ણાલયે ગયો. હું આતુરાલય એટલે કે દવાખાને, અગચ્છમ એટલે ગયો. તત્ર ગત્વા વૈદ્યમ અવોચમ, ત્યાં જઈને વૈદ્યને મેં કહ્યું. કિમહં ભોજગોષ્ઠ્યાં ગંતુ સમર્થ અસ્તિ? શું હું ભોજના સમારંભમાં જઈ શકું છું? કિમહં ભોજગોષ્ઠ્યાં એટલે ભોજનાલયમાં, ભોજન સમારંભમાં, ગંતુ સમર્થ અસ્મિ, શું હું ભોજન સમારંભમાં જઈ શકું છું? ઉત્તરમ અલભ્યત, ગંતુમર્હતિ ભવાન. ઉત્તમ મળ્યો, ઉત્તર મળ્યો, તમે જઈ શકો છો. કિન્તુ ગરિષ્ઠ પદાર્થાનામ ભોજનમ નિષિદ્ધમસ્તીતિ. કિંતુ ભારે પદાર્થોનું ભોજન લેવાની મનાઈ છે. ગંતુમર્હતિ ભવાન, તમે જઈ શકો છો. ગરિષ્ઠ પદાર્થમ એટલે કે ભારે પદાર્થોનું કે પચવા ભાર કરે તેવી વાનગીઓનું, નિષિદ્ધમન એટલે કે મનાઈ કરેલી. મનાઈ કરેલી. એટલે કે છે કે ક્યારેક આ ક્રૂર કિંતુ શબ્દ મુખના કોળિયાને પણ રોકી લે છે. એકવાર હું બીમાર પડ્યો અને વૈદ્ય મહાશય એટલે કે ડૉક્ટર સાહેબની કૃપાથી ઘણા સમય બાદ સાજો થયો. આ જ વખતે મિત્રને મળવાનું નિમંત્રણ પણ આવ્યું અને ભોજન સમારંભમાં જવાનું મને મન થયું અને હું દવાખાને રૂગ્ણાલયે ગયો. ત્યાં જઈને વૈદ્યને મેં કહ્યું, શું હું ભોજન સમારંભમાં જઈ શકું છું? અને ડૉક્ટર સાહેબના ઉત્તર મળ્યો, તમે જઈ શકો છો. ત્યારે જ આ શબ્દ આવે છે કિંતુ, કે ભારે પદાર્થોનું ભોજન લેવાની મનાઈ છે. વૈદ્યસ્ય વચનાની શ્રુત્વા ભોજનગોષ્ઠ્યા ગમનસ્ય ઈચ્છા અર્ધમાત્રયા તુ અત્રૈવ સમાપ્તા. વૈદ્યસ્ય વચનાની એટલે કે વૈદ્યના એટલે કે ડૉક્ટરના વચનો, શ્રુત્વા એટલે સાંભળીને, ગમનસ્ય ઈચ્છા એટલે જવાની ઈચ્છા, અર્ધમાત્રાયામ એટલે અડધી માત્રામાં, સમાપ્તા એટલે સમાપ્ત થઈ ગઈ. એટલે કહે છે કે વૈદ્યના વચનો સાંભળીને ભોજન સમારંભમાં જવાની ઈચ્છા અડધી માત્રામાં તો અહીં જ સમાપ્ત થઈ ગઈ. તથાપિ અહમ ભોજગોષ્ઠાયામ અગચ્છમ. છતાં પણ હું ભોજન સમારંભમાં ગયો. અત્ર વૈદ્ય મહોદયસ્ય કિન્તુ શબ્દ મમ કંઠનલિકાયાं સંલગ્ન આસીતમ. કંઠનલિકાયામ એટલે કંઠની નળીમાં, સંલગ્ન એટલે કે લાગેલો કે ચોંટેલો, ગરિષ્ઠ એવાસ્તિ એટલે કે પચવા ભારે જ છે. કે અહીં વૈદ્ય મહોદય કે ડૉક્ટર સાહેબનો અહીં કિંતુ શબ્દ મારી ગળાની નળીમાં ચોંટેલો હતો. ભોજગોષ્ઠાયામ યં યં પદાર્થમ અહં પશ્યામિ સ સ પદાર્થ ગરિષ્ઠ એવાસ્તીતિ પ્રતીતિ ભવતિ સ્મ. ભોજન સમારંભમાં હું જે જે યં પદાર્થમ અહં પશ્યામિ જે જે વાનગીઓ જોવા લાગ્યો તે તે વાનગીઓ પચવામાં ભારે જ છે એવો મને વિશ્વાસ થવા લાગ્યો. ગરિષ્ઠ એવાસ્તીતિ એટલે કે પચવામાં ભારે જ છે એમ, પ્રતીતિ ભવતી એટલે કે મને પ્રતીતિ થવી. અતઃ ભોજनं વિનૈવ મમ ભોજઃ સમાપ્ત અભવતમ અધ્રાને અર્ધભોજનમ ઇતિ ન્યાયેન સંતોષમ અકરવહં ભોજગોષ્ઠાયામ. ભોજન નિવેશમ એટલે કે ભોજન કર્યા વગર જ, અધ્રાને એટલે કે સૂંઘવામાં, અર્ધભોજનમ કે અડધું ભોજન, અધ્રાને અર્ધભોજનમ ઇતિ ન્યાયને એટલે સૂંઘવા માત્રથી અડધું ભોજન થઈ ગયું એ ન્યાયે સંતોષમ અકરવમ સંતોષ કરી લીધો કે સંતોષ માણી લીધો. કે છે કે તેથી ભોજન વગર જ મારું જમવાનું પૂરું થઈ ગયું અને સૂંઘવા માત્રથી અડધું ભોજન થઈ ગયું એ ન્યાય એ ન્યાયે ભોજન સંભારમાં મેં સંતોષ માની લીધો. એવં જીવને અનેકવારમસ્ય કિન્તુ શબ્દસ્ય શત્રુતા સમ્મુખમપસ્થિ ભવતિ. એવમ એટલે કે આમ, જીવન એટલે કે જીવનમાં, અનેક વારમ કે અનેક વાર, અસ્ય કે આ, કિંતુ શબ્દસ્ય શત્રુતા એટલે કિંતુ શબ્દની શત્રુતા સામે આવી જાય છે.
સમ્મુખ સમ્મુખમ ઉપસ્થિત એટલે સામે રહેલી, બહુવારમ એટલે કે ઘણીવાર. એટલે કે છે કે આમ જીવનમાં અનેકવાર આ કિંતુ શબ્દની શત્રુતા સામે આવી જાય છે. બહુવારમ દૃષ્ટવાનેસ્યં યત્કાર્ય સર્વથા સજ્જં સંભવતિ, સર્વ પ્રકારે સિદ્ધિ હસ્તગતા ભવતિ, યથૈવ સફલતાયા મૂર્તિ સમ્મુખમાગચ્છતિ તથૈવ ક્રૂર અયि કિન્તુ मध्ये પ્રવિશ્ય સર્વકાર્ય વિનાશયતિ. બહુવારમ એટલે કે ઘણીવાર, દૃષ્ટવાનેસ્યમ એટલે કે મેં જોયું, સર્વથા એટલે સર્વ પ્રકારે, સંબંધતે એટલે જણાય છે, હસ્તગતા એટલે કે હાથ વગી, સફળતાયા મૂર્તિ સફળતાની મૂર્તિ, મૂર્તિમંત સફળતા, પ્રવેશ્ય એટલે કે પ્રવેશીને, કિંતુ કુટિલતા કિંતુ શબ્દની કુટિલતા, વિરાજતી એટલે કે શોભે છે. માનવસ્ય જીવને કિંતુ ઇતિ કુટિલતા પ્રાયઃ સર્વત્ર વિરાજતે. કે જેવી સફળતાની મૂર્તિ સામે આવે છે તેવો જ ક્રૂર એવો જ આ કિંતુ શબ્દ વચમાં પ્રવેશીને બધું કાર્ય નષ્ટ કરી નાખે છે અને મનુષ્યના જીવનમાં આ કિંતુ શબ્દનું કટીપણું મોટે ભાગે બધે જ શોભે છે. કે છે કે ક્યારેક આ ક્રૂર કિંતુ શબ્દ મુખના કોળિયાને પણ રોકી લે છે. કે એકવાર હું બીમાર પડ્યો, કે લેખક કહે છે હું આ કિંતુ શબ્દને મુખમાં કોળિયાને પણ રોકી લે છે. અને એકવાર હું બીમાર એટલે કે લેખક બીમાર પડ્યો છે અને વૈદ્ય મહાશયના સાહેબની કૃપાથી ઘણા સમય બાદ હું સાજો થયો છું. એ સાજો થાય છે કે આ જ વખતે મિત્રને મળવાનું નિમંત્રણ આવ્યું અને ભોજન સમારંભમાં જવાનું મને મન થયું. કે મિત્રનું અહીંયા નિમંત્રણ આવે છે અને ભોજન સમારંભમાં જવાનું એને થાય છે અને હું દવાખાને આ રૂગ્ણાલયે તે ગયો. ત્યાં જઈને વૈદ્યને મેં કહ્યું કે ત્યાં જઈને ડૉક્ટરને તેઓ કહે છે કે શું હું ભોજન સમારંભમાં જઈ શકું છું? ત્યારે તે કહે છે હું ભોજન સમારંભમાં તે જઈ શકું છું. ત્યારે ઉત્તર મળ્યો, તમે જઈ શકો છો પણ કિંતુ ભારે પદાર્થોનું ભોજન લેવાની તમને મનાઈ છે. કહે છે કે તમે જઈ શકો છો પણ ત્યાં ભારે ભોજન લેવાની તમને મનાઈ છે. વૈદ્યના આ વચનને સાંભળીને ભોજન સમારંભમાં જવાની ઈચ્છા અહીં અડધી માત્રામાં તો અહીં જ સમાપ્ત થઈ ગઈ છે. કે વૈદ્યના આ જે ડૉક્ટર જે વચન સાંભળીને જે ભોજન સમારંભમાં જવાની તેની ઈચ્છા હતી તે અડધી તો અહીંયા માત્રામાં અહીંયા જ સમાપ્ત થઈ ગયેલી છે. છતાં પણ હું ભોજન સમારંભમાં તે ગયો. અહીં વૈદ્ય મહોદય કે ડૉક્ટર સાહેબ, તે કિંતુ શબ્દ મારી ગળાની નળીમાં ચોંટેલો હતો. કે છે કે કિંતુ શબ્દ એ લેખકના ગળાની નળીમાં ચોંટેલો હતો કે ભોજન સમારંભમાં હું જે જે વાનગીઓ જોવા ગયો તે તે વાનગી પચવામાં ભારે જ છે. કે તે ભોજન સમારંભમાં તે ભોજન કરવા જાય છે ત્યારે જે જે વાનગીઓ જોવે છે તે બધી જ વાનગીઓ પચવામાં ભારે જ હોય છે. અને એ વિશ્વાસ થવા લાગ્યો તેને ભોજન વગર મારું જમવાનું પૂરું થઈ ગયું. તેથી ભોજન વગર જ મારું જમવાનું ત્યાં પૂરું થઈ જશે. અને સૂંઘવા માત્રને અડધું ભોજન, તો કે ભોજન જોઈને તે સૂંઘવાથી તેનું ભોજન અડધું થઈ જાય છે. એ ન્યાયે ભોજન સમારંભમાં મેં સંતોષ માની લીધું કે સૂંઘીને તેવું અડધું ભોજન તેનું થઈ જશે. એ એ સંતોષ માનીને તે ભોજન સમારંભમાં તે સંતોષ માની લે છે. આમ જીવનમાં અનેકવાર કિંતુ શબ્દની શત્રુતા સામે આવી જાય છે કે આવા આમ આ જીવનમાં અનેકવાર આ કિંતુ શબ્દની કુટિલતા એ કે કિંતુ શબ્દની શત્રુતા સામે આવી જાય છે. અને ઘણીવાર મેં જોયું છે કે કાર્ય સર્વ રીતે તૈયાર હોય અને સર્વ પ્રકારે સફળતા હાથ વગી હોય, જેવી સફળતાની મૂર્તિ સામે આવે કે તેવો જ અહીં ક્રૂર એવો કિંતુ એટલે કે પરંતુ શબ્દ જેવો વચમાં પ્રવેશીને બધું કાર્ય નષ્ટ કરી નાખે છે. અને મનુષ્યના જીવનમાં આ કિંતુ શબ્દની કુટિલતાપણું મોટે ભાગે બધે જ અહીંયા શોભે છે. અહીંયા ભોજન સમારંભમાં જવા માટે વૈદ્ય ડૉક્ટરને પાસે રજા લેવા માટે લેખક ગયો ત્યારે વૈદ્યને લેખકને રજા તો આપી, પણ કિંતુ તમારે ભારે પદાર્થ ખાવાનો ન જોઈએ એમ વૈદ્ય મહોદય કિંતુ શબ્દ લેખકના ગળાની નળીમાં ચોંટી ગયો હતો. એટલે ભોજન સમારંભમાં લેખક જે તે વાનગીઓ જોતા હતા તે વાનગી ભારે જ છે એવી તેમને પ્રતીતિ થઈ હતી, એટલે લેખક ભોજન સમારંભમાં કશું ખાઈ શક્યા નહીં. આમ અહીં ભાષામાં વપરાતા એક નાનકડો કિંતુ શબ્દ અહીંયા કે વિચિત્ર પરિસ્થિતિ અહીં સર્જે છે તેનું સુંદર આલેખન અહીંયા આ પાઠમાં કરવામાં આવ્યું છે. અને આ અનુકૂળ પરિસ્થિતિમાં માણસના મનને પુલકિત કરી મૂકતી હોય અને આવા સમયે અચાનક કિંતુ શબ્દનો પ્રવેશ થાય અને મન વિષાદમાં સરી પડે છે. આ જ કિંતુ શબ્દની કુટિલતા છે. આવી ત્રણ ઘટનાઓ અહીં પાઠમાં અહીંયા આપણે જોઈ. અહીંયા આ કિંતુ કુટિલતા પાઠ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને એનું સ્વાધ્યાય તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. અને અહીંયા આપણે જોઈએ તો વિશેષની અંદર અભિયોગ, અધિકા ભુક્તા અને કિંતુ આદરને અર્ધભોજનમ એ વિશે આપણે અહીંયા આપેલું છે.
તે આપણે થોડુંક જોઈ લઈએ કે અભિયોગ અભિયોગ એટલે કે અભિયોગ એટલે કે દાવો, કે જેની સામાન્ય ભાષામાં આપણે કેસ કરીએ છીએ. સામાન્ય રીતે દાવો બે પ્રકારના હોય છે કે એક તો દિવાલ દીવાની એટલે કે સિવિલ અને એક ફોજદાર કે ક્રિમિનલ. કે જમીન ભાગ પડાય કે હક વગેરેના દાવાનો અહીં દીવાની દાવા કહે છે, જ્યારે હત્યા, મારપીટ વગેરે દાવાઓને ફોજદારી દાવા કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિને પરસ્પર સમજૂતી પ્રશ્નોનો નિકાલ થતો દેખાતો નથી ત્યારે તે ન્યાયાલયનો આશરો લે છે કે ન્યાય ન્યાયાધીશ બંને પક્ષોને સાંભળીને અહીં સાક્ષી અને પુરાવા આધારે કાયદાની જોગવાઈ અનુસાર પ્રશ્નોનો નિકાલ કરે છે, તેને અભિયોગ કહેવામાં આવે છે. એમ આ રીતે અધિકાર ભોગતા, કિંતુ શબ્દ, તેમ આ તમારે સ્વાધ્યાયમાં આ તમારે ઘરે કરવાનું રહેશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.